ખેડૂત મિત્રો, આજે હું તમને એવું જ કહેવા માંગીશ કે ખારેક જેવા જટિલ પાકની અંદર બેક્ટેરિયાનો શું રોલ હોઈ શકે અને બેક્ટેરિયા, સારા બેક્ટેરિયા, સારી કંપનીના બેક્ટેરિયા શું રિઝલ્ટ આપી શકે એના વિશે હું ખાસ આજ અગત્યની વાત તમને કહેવા માંગુ છું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક સાચપરા. આજે આપણે આવી ગયા છીએ, દાદા ગામનું નામ શું છે?
કરમંજિયા,
કરમદિયા ગામ, ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો, ગામ કરમદિયા.
મહુવા તાલુકો, ગામ કરમંજિયા.
અને આપણી સાથે છે કનુ દાદા અને બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની એટલે બંધુત્વ એફસીઓમાંથી આપણી સાથે છે. તમારું નામ કહી દેજો.
દાનુભાઈ.
દાનુભાઈ. તો આપણે આજે બંધુત્વ એફસીઓ અને ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશનના સહયોગથી આજે ખારેકનો જે પ્લોટ છે એની અંદર આપણે ફોસ્ફોબેક્ટર અને એનપીકે બેક્ટરના જે ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે એના વિશે ખાસ અગત્યની વાત કરીશ. તો જે દાદાએ એપ્લિકેશન આની અંદર કરી છે બેક્ટેરિયાની, તો આજે આ બેક્ટેરિયાની એપ્લિકેશન કર્યા પછી દાદા કેટલા દિવસ થયા છે આપણે?
આપણે 15 દિવસ જેવું થઈ ગયું છે, 15-20 દિવસ જેવું.
15 દિવસ થયા, 15થી 20 દિવસ થયેલા છે. એટલે 3 જૂન પહેલા આપેલું હતું, 3 જૂને આપણે પેલો આપણે ફોટોગ્રાફ મારી પાસે આવ્યો હતો, તો લગભગ 20-25 દિવસ જેવું થયું છે બેક્ટેરિયાની એપ્લિકેશન કર્યાને.
હા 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 હા.
અને કેવો સુધારો છે તો હું તમને રૂબરૂ પ્લાન્ટ ઉપર જ દેખાડીશ. એ પહેલાં આપણે દાદા પાસેથી સાંભળીએ કે બેક્ટેરિયાએ કેવું રિઝલ્ટ આપ્યું છે, એની સાથે બેક્ટેરિયાએ કેવું સુંદર મજાનું રિઝલ્ટ આપી અને છોડનો વિકાસ કર્યો છે, દાદાના મોઢેથી જ આપણે સાંભળીએ. દાદા કહેજો.
એમાં એવું છે કે આ ચાર આર છે એને મેં આપ્યું હતું અને આ ચાર છોડવા છે ને એને નહોતું આપ્યું.
આ ચાર છોડને આપેલું નથી બેક્ટેરિયા અને આ બધા જ છોડને આપણે અહીંયા બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ આપેલી છે.
હા, આ ચાર આરને બધાને આપ્યું છે,
દાદા બીજું આગળ રિઝલ્ટ સારામાં સારું છે.
એમાં રિઝલ્ટ સારામાં સારું છે,
અને હા
બરાબર. અને જો આ નાનો છોડવો છે ને, જો આ બાજુ આવો,
હા, આ બાજુ આવો,
જો આ નાનો છોડવો છે ને એ એટલો હજી નથી ઉપડ્યો, બરાબર. અને અમે નાનો છોડવો છે ને એ આપણે જોઈએ, બરાબર. અમે હા, જો આને છે ને આને એટલો નથી ઉપડ્યો, બરાબર.
અહીંયા ફોકસ કરજો ફરી એકવાર. આમનો વિકાસ નથી થયો અને હજી પાન નીકળવામાં પણ તકલીફ પડે છે અને પાનનો કલર પણ ડલ પડે છે.
ક્યાં,
તો દાદા હવે બીજો જ એક છોડ સામેની સાઈડ બતાવશે કે એમાં કેવું રિઝલ્ટ દેખાય છે.
બરાબર. આ હમેનો છોડ છે ને એમાં રિઝલ્ટ બહુ સારું છે એમ. આવડો છોડવો જોઈએ આપણે નાનો. જો આમાં છે ને, જો સાહેબ, આ બહુ જ વિકાસ સારો છે, બરાબર.
આમાં શું લાગે છે તમને?
મને બહુ ફેર લાગે છે એમ, બહુ ફેર લાગે.
બહુ ફેર લાગે છે. કલર કેવો છે?
કલર આ લીલો કાચ થઈ ગયો અને ઓલો કલર નથી ઉપડ્યો.
પાંદડા નીકળવામાં કેવું છે?
બહુ બહુ જો આ પાંદડા નવા નીકળ્યા, આ નીકળ્યા ને આ બધા નવા જ નીકળ્યા, નાનામાં કે મોટામાં, બરાબર.
હા, બરાબર
રિઝલ્ટ બહુ સારું છે, બરાબર.
બરાબર. પછી આ લાઈન તમે જોઈ શકો કે આ બધી જ લાઈન, આ બંને લાઈનની અંદર આપણે એપ્લિકેશન આપેલી છે, સાથે પેલી બાજુ પણ એપ્લિકેશન આપેલી છે અને પેલા 4-5 છોડ જે છે એની અંદર આપણે એપ્લિકેશન આપેલી નથી.
હા, ચાર છોડ જ છે એને નથી આપેલી.
તો ખેડૂત મિત્રો, તમે અહીંયા જોઈ શકો કે આજે નવા પાનનો જે વિકાસ થઈ રહ્યો છે એ બહુ સારો છે.
આમ જો બહુ બહુ સારો છે વિકાસ એમ, બહુ સારો છે, ફૂલ ખુશ છે આપણે, બહુ બહુ ફૂલ.
કેટલા ખુશ છો તમે? બહુ ખુશ છો?
બરાબર? કારણ કે અમારે શું છે, જેટલું હસવા એટલું વરસથી વહેલા આવશે તો અમને ફાયદો થાય ને.
બરાબર છે.
આ ગજરો ખોલો, ગજરો.
હા હા, એને ખોલું છે.
બસ, ઈ નવો ગજરો છે.
જોવો જોવો, એ નવો આ પીળાશ પકડે કે નહીં, એ નવી નવી નીકળ્યું કહેવાય, સમજ્યા?
આ નવી જ, હા, આ નવું નીકળ્યું કહેવાય.
હા હા, આપ્યા પછી નીકળ્યું એમ.
બરાબર. હવે ખારેકની અંદર એવું કહેવામાં આવે કે નવું પાન ફૂટવું એ બહુ અગત્યની વાત છે અને નવું પાન ફૂટવામાં ખૂબ જ સમસ્યાઓ થતી હોય છે અને ટાઈમ લાગતો હોય છે. તો દાદા, એ વિશે તમે શું કહી શકો કે આપણે બેક્ટેરિયા આપ્યા પછી પાન કેટલા
બહુ બહુ પાણ આપણે બે પાયા ત્યાં વરસાદ થઈ ગયો.
વરસાદ થઈ ગયો અને પાન નીકળવામાં કેવું લાગે છે?
હા, બે પાણ પાયા ત્યાં વરસાદ. બહુ સારું એમ. પાન 5-6 મહિના સિવાય નીકળે જ નહીં.
5-6 મહિના સિવાય ના નીકળે.
આ તો પાન જો ઘાયે ઘા નીકળ્યા એમ, બરાબર?
ખેડૂત મિત્રો, દાદા એના મોઢેથી જ કહે છે કે પાન નીકળતા ખૂબ જ વાર લાગે છે, પણ આ જે બેક્ટેરિયાની એપ્લિકેશન આપી એના પછી ખૂબ જ સારી પ્રમાણમાં પાનની અંદર નવી ફૂટ નીકળતી જાય છે.
અને મારી કને બે વાડીમાં છે, એક બીજી વાડીમાં છે હજી છોડ અહીંયા છે અને બીજી વાડીમાં છે, બરાબર?
બરાબર. હા હા હા, બરાબર છે.
કે ના નથી આપેલા.
ત્યાં આપણે નથી આપેલું, ત્યાં ના.
આ એક વાડીમાં સાહેબ કે તમે એક વાડીમાં કચરો કરો, પછી આપણે પાછા બીજી વાડીમાં કરાવીશું તમારી પાસે, બરાબર?
બરાબર, બરાબર છે.
અને એ મને આવી અને આમ ચોખા ઝાડવા છે ને, એટલે એ ખુશ બની ગયા અને મને એમ કીધું ના ના બહુ રેડી કહેવાય એમ.
હા, બરાબર છે.
નક્કી અમે અમુક વાડીમાં જઈએ ને તો ખડે ઢકાઈ ગયેલા હોય કે બરાબર?
ખડે ઢકાઈ ગયા હોય. બરાબર છે,
તો તમારી વાડી ચોખ્ખી છે એટલે અમને એમ થયું કે આ તમને જ આ ડેમો આપવો છે, બરાબર?
બરાબર છે.
હા હા, આપવા ભાઈ.
એટલે સાહેબે આપણે અહીંયા ડેમો અપાયો. હવે તમે,
એ આવી અને પોતે મને દીપડાની માલિકા નખાવી ગયા, ગોળ આપણે જે બેક્ટેરિયા લાવ્યા હતા એ અને બધું હલાવી ગયા.
હા,
મને કે એક દિવસ તમારે હલાવવાનું, બીજે દિવસે ત્રીજે દિવસે મેં આવશું.
બરાબર
અને ત્રીજે દિવસે એ માથે ઉભા રહ્યા અને મેં બે દાડિયા કરીને બધી રેડાવી દીધું, બરાબર?
બરાબર. તો હવે આ રિઝલ્ટ જોયા પછી તમે બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની છે એની સાથે જોડાયેલા બીજા ખેડૂતોને શું કહેવાય કે તમે?
હા, એને હું જોડાવો એમ કહેવાનો, બરાબર?
બરાબર બરાબર.
અને એનો હું સભ્ય પણ બન્યો છું.
અને તમે બીજા ખેડૂતો,
ગઈ વખતે ભાઈએ મને કીધું તમારો ઓલી આવી ગઈ ફાઇલ, બરાબર?
હા હા, બરાબર બરાબર,
હું લેવા નથી ગયો હજી, મારે એક દીકરો દવાખાને હતો ને અગવડતાને કારણે, બરાબર?
હા હા, બરાબર. તો તમે
બાકી અમને આમાં બહુ રિઝલ્ટ સારું છે, બહુ સારું એમ.
બીજા ખેડૂતોને શું કહી શકો તમે?
આપણે તેમ કંઈ ખારેક કરો અને આ કંપનીનો લાભ લ્યો.
હા,
મેં ગઈ વખતે આ લોકો પાસે ખોળ લાવીને પણ આને નાખ્યો હતો, ભાઈની પાસે લીધી ખોળ લાવીને 2 ગુણ લાવ્યો હતો, કેટલો?
બરાબર. હા, બે ગુણ ખોળ નાખ્યો છે.
હા, બધાને ખાડા કરી કરીને આપ્યો છે, બરાબર?
હા, બરાબર છે.
બહુ રિઝલ્ટ સારું છે,
અને બેક્ટેરિયા વાપરવા વિશે ખેડૂતોને શું કહી શકો કે વપરાય ને?
બહુ વપરાય વપરાય, બહુ ખુશ.
એકદમ ખુશ છો?
હું તો સાહેબને એમ કીધું હજી મને 100 મહિના પછી પાછો આપો, એક ડેમો હજી આપો એમ, બરાબર?
ઓકે ખેડૂત મિત્ર, <laughs> બરાબર. તો ખેડૂત મિત્રો, આવો સાથે મળી અને આપણે આપણી જમીનને જીવતી કરીએ, બેક્ટેરિયાનો લાભ લઈએ અને સારામાં સારા ઉત્કૃષ્ટ પરિણામ લઈએ અને વધુમાં વધુ ખેડૂતોને બાયોનેલિક્સ પરિવાર સાથે જોડીએ એવા જ આગ્રહ સાથે ફરી એકવાર મળીશું. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.